હવે વાત આવી છે દાનની. સર્વ દાનમાં અભયદાન શ્રેષ્ઠ કહેવાય. હવે અભયદાન શું છે, દાન કયા કયા પ્રકારના આવે એ આપણે જોઈએ, અને અભયદાન કેમ શ્રેષ્ઠ છે. આપણે કોઈ પણ કથા હોય, સપ્તાહ હોય, સારું કામ હોય, દાનનું કહેતા હોય. અને દાન ઘણા બધા પ્રકારના હોય, તન, મન, ધન, સેવા, શ્રમ, વિચાર. વિચારનું દાન એ હોય. તમને કોઈ સારો વિચાર આવ્યો અને તમે રજૂ કર્યું તો એ વિચારોનું દાન કહેવાય. અલગ અલગ પ્રકારના દાન છે અને માણસ જે જે દાન કરે તેને 1000 ગણું ફળ પરમાત્મા આપે છે. હમણાં આપણે કહી ચૂક્યા છે, જેવા કર્મ એવું ફળ, જેવું દાન એનું 1000 ગણું ભગવાન કરીને આપે છે. પણ એ ભાવના આપણે નથી રાખવાની કે આજે હું દાન દઉં તો મને આના એટલા હજાર મળે. આ બધા આપણે બધા માનવ વિચાર એવા ને કે દાનનો મહિમા કીધો છે ને ભગવાને કીધું એ ખોટું ન હોય, ત્યાં આપણને આસ્થા આવી જાય, પાછી ત્યાં શ્રદ્ધા આવી જાય. હા, આ લાખ આપે એના 1000 ગણા કીધા એટલે કેટલા થાય, એટલા મળશે પાકો આપવાય. આ હકીકત. પણ જ્યાં આપણને ભગવાનમાં આસ્થા લાગવાની હોય, જ્યાં શ્રદ્ધા લાગવાની હોય, ત્યાં નથી લાગતી. કારણ કે એમ કે ભગવાન આ ખોટું ના કરાય, કોકને મદદ, એ બધું કીધા કરે, એમ થોડું થાય. આ સગવડિયો ધર્મ કહેવાય, આ સગવડિયો ધર્મ. અને આપણે એ જ ધર્મ લગભગ રાખીએ છીએ. અને જે જે દાન કરે એનું 1000 ગણું ફળ પરમાત્મા આપે. જો કોઈ માણસ સારી વાણીનું દાન કરે તો તેને વાણી 1000 ગણી સરસ્વતી સારી કરે છે. ચાલો, સરસ કામ થઈ ગયું. હા, વાણીનું દાન કહેવાય, જેને જે આવડતું હોય એ દાન કરે. કોઈ માણસ દેહથી કોઈ જીવની સેવા કરે, જો હમણાં કીધું ને કે ફક્ત ભક્તિ કરવી, માળા ફેરવવી, નામ લેવું, એ તો આપણો સ્વભાવ છે. આપણે મૂર્તિમાં માનીએ છીએ એટલા માટે. હવે ઘણી વખત આપણને એમ થાય કે મૂર્તિમાં કેમ માનીએ? ઘણા બધાને પ્રશ્ન થતો હોય કે મૂર્તિ મૂર્તિ કરીને શું કરવાનું? એક સરસ મજાનું ઉદાહરણ છે કે રાજાના દરબારની અંદર રાજા બેઠેલા અને રાજા કે હું કયા મૂર્તિ મૂર્તિ માનું ને ફલાણું ઢીકડું ને પૂછડું. એટલે સ્વામી વિવેકાનંદે એવું કીધું કે કેમ તમે મૂર્તિ, હવે એ બધું મૂર્તિમાં થોડા ભગવાન છે કે મૂર્તિમાં થોડુંક માનવાનું હોય, કાંઈ મૂર્તિમાં કાંઈ ન હોય. સ્વામી વિવેકાનંદે કીધું ઓકે, કાંઈ વાંધો નહીં, એક કામ કરો, તમારા દાદાનો પરદાદાનો જે ફોટો હોય એ ફોટો લાવો, એ રાખતા થશો ને તમે? કે હા. ફોટો મંગાવ્યો. એટલે સૈનિકોને સ્વામી વિવેકાનંદે કીધું ફોટો આવ્યા પછી આ ફોટાના અહીંયા નીચે ઘા કરો. એટલે સૈનિકો ઊભા થઈ ગયા, રાજાના દાદાના ફોટાને ઘા કરવાનું કયો છો, ના થવો જોઈએ. રાજા કે શાંતિ. પછી સ્વામી વિવેકાનંદે કીધું આ ફોટાને પગથી કચડો. એટલે રાજા ઊભા થઈ ગયા, તલવાર કાઢી, સ્વામી વિવેકાનંદ માથું વાઢી નાખું તારું.
આ મારા દાદા છે. સ્વામી વિવેકાનંદ કે આ દાદા થોડાક છે, આ ફોટો છે, આ ફોટામાં થોડાક તાર દાદા છે. તાકી જે હોય એ મારા દાદા છે, એમાં મને મારા દાદા દેખાય છે, મારી શ્રદ્ધા છે એમાં. વિવેકાનંદ કે મૂર્તિ પૂજા એટલા માટે છે, મૂર્તિમાં મને મારા ભગવાન દેખાય છે, મૂર્તિમાં મને મારા ઈશ્વર દેખાય છે, અને મારા ઈશ્વરના દર્શન થાય છે ને એટલા માટે મૂર્તિ પૂજા છે. રાજા બે હાથ જોડીને વિનંતી કરી ગયો કે ના, બરાબર છે. એટલે જેવી જેની શ્રદ્ધા એવું એને દેખાય. એટલે અહીંયા એવી વાત કરી છે કે જે કાંઈ પણ દાન થાય, દેહથી કોઈની જીવની સેવાનો થાય અને દુઃખીનો આશીર્વાદ મેળવે તો એને હજાર ગણો આશીર્વાદ મળે. અને મને લાગે છે કે અહીંયા સત્સંગમાં બેઠેલા બધા હવે સારા આશીર્વાદ મેળવશે તો જ સત્સંગ લેખે લાગે ને. દુનિયામાં ભગવાન તમારી સાથે ગમે તેટલું ખરાબ કરે, હસતું મોઢું રાખવા કહેવાની વાત નથી, અનુભવેલી વાત છે અને દુનિયામાં આપણે જોયેલી વાત છે આ બધી. ગમે એવું ગમે એ થાય, હસતું રેખવાનું, સારું જ કરવાનું. કદાચ તમારું લાખ ખરાબ કરે, તમારે એનું સારું જ કરવાનું. ઈશ્વર તમારું 100% સારું કરશે, આશીર્વાદ મળશે. અને હું એવી આશા રાખું, સત્સંગ આપણે ફક્ત સાંભળવા માટે નથી આવ્યા, જીવનમાં કંઈક ઉતારવામાં. તમે મને મજા આવે છે એટલે સાંભળો છો એવું નથી, આ સમજી લેજો. અને મજા આવે એવું.